હેલો મિત્રો, gset પરીક્ષા બે હજાર પચીસની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખુશીની વાત સામે આવી છે. જો આપ gset પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ અહીં દર્શાવેલ સંપૂર્ણ કોન્સેપ્ટ કે જેમાં paper solution, Gujarati P D F notes, જૂના પેપર સોલ્યુશનની પીડીએફ, યુનિટ અને ટોપિક મુજબ એમસીક્યુ પ્રેક્ટિસ પીડીએફ તેમજ અન્ય ફ્રી મટીરિયલ્સ મેળવવા માગતા હોય તો એપ્લિકેશનની લિંક અને ફ્રી ટેલિગ્રામ ચેનલની લિંક, બંને લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ફ્રી ટેલિગ્રામ ચેનલના માધ્યમથી આપને પરીક્ષાલક્ષી અગત્યના વિડીયોઝ અને ઇન્ફોર્મેશન મળતી રહેશે. બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વાત કરીએ ખુશખબર વિશે તો એનટીએ યુજીસી નેટ દ્વારા અધ્યાપક બનવા માટે લેવામાં આવતી નેટ પરીક્ષાનું ઓનલાઈન એપ્લિકેશનની તારીખ સોળ એપ્રિલથી સાત મે બે હજાર પચીસ સુધી આપ ઓનલાઈન આવેદન કરી શકશો. તો gset પરીક્ષા બે હજાર પચીસની જેઓ રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ એક સુવર્ણ તક ગણી શકાય કે આપ એક જ પરીક્ષાની તૈયારી કરીને બે પરીક્ષા પાસ કરી શકો છો. વધુ કોઈ મદદની જરૂર હોય તો કમેન્ટમાં જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત.